નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે આંગણવાડી પગાર વધારો 2025. તો મિત્રો, આ મહિનેમાં પગાર વધારો ચૂકવવામાં આવશે. તમે જાણો છો મિત્રો, આંગણવાડી કાર્યકર બહેનો માટે 24,800 રૂપિયા પગાર વધારો કરવામાં આવ્યો છે. સાથે સાથે આંગણવાડી તેડાગર બહેનો માટે 20,300 પગાર વધારો કરવામાં આવ્યો છે. તો આ પગાર વધારો ક્યારથી મળશે? તો મિત્રો, તેના વિશે વિસ્તૃત ચર્ચા કરવાનો છે. તેના વિશે ઓથેન્ટિક માહિતી લઈને આવ્યો છું મિત્રો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ, ICDS હેઠળ કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો વાત કરીએ, તમે જાણો છો મિત્રો, 2 વીક પહેલાં સરકારશ્રી દ્વારા એક મહત્ત્વની પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. એમાં દર્શાવવામાં આવ્યું હતું કે આંગણવાડી ICDS હેઠળ આંગણવાડી બહેનો કાર્યકર તેડાગર બહેનોમાંના પગારમાં વધારો કરવામાં આવ્યો હતો મિત્રો. તો આ વધારો ક્યારે અમલમાં આવશે? તો 1 એપ્રિલથી એરિયર્સની અમલવારી કરવાની માંગ કરી છે મિત્રો. આંગણવાડીના કર્મીઓના પગાર વધારો સપ્ટેમ્બર વેતનમાં ચૂકવવાનો છે મિત્રો. હાઈકોર્ટ વર્કર અને હેલ્પરની પગાર મર્યાદા વધારી છે. તો મિત્રો, સરકારશ્રી દ્વારા જે આંગણવાડી કર્મીઓ પગાર વધાર્યો છે તે સપ્ટેમ્બરમાં વેતનનો ચુકવવો કરવામાં આવશે. એટલે મિત્રો કે આવતા મહિનાની, મતલબ કે આ તે એન્ડ છે મિત્રો, 30 31 ઓગસ્ટ છે, આવતો છે સપ્ટેમ્બર. સપ્ટેમ્બરના મહિનામાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે પગાર વધારો તમને મળશે મિત્રો. અમે વાત કરી કે ગુજરાત હાઈકોર્ટમાં ડબલ જજની ખંડપીઠે આંગણવાડી કાર્ય વર્કર અને હેલ્પર પગાર મર્યાદા જે પગાર મર્યાદા વધારી છે, જે ઓગસ્ટ પગાર ચૂકવવાથી અમલવારી કરીને સપ્ટેમ્બર મહિનામાં ચૂકવતા ઓગસ્ટ મહિનાના વેતનમાં આપવા માટે સામાજિક કાર્યકર રજૂઆત કરી છે મિત્રો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લખાયેલા પત્રમાં જણાવ્યું છે કે ગુજરાત સરકારની જે મહિલાઓ છે અને બાળ વિકાસ વિભાગની તમામ યોજના ઉપરાંત અન્ય કામગીરી ઘરે ઘર અને જણ જણ સુધી પહોંચાડવામાં આંગણવાડી મહિલા વર્કર હેલ્પર મહત્ત્વની ભૂમિકા છે મિત્રો. તેમના માનદ વેતન વધારવા ગુજરાત હાઈકોર્ટ દાદ મંગાઈ હતી અને અપીલકર્તાની તરફેણમાં મિત્રો, 2 મિનિટ મિત્રો, અપીલકર્તા તરફેણમાં ખંડપીઠે આંગણવાડી વર્કર બહેનોને 24,800 દર મહિને અને મહિલા હેલ્પરને 20,300 દર મહિને ચૂકવવાનો હુકમ કર્યો છે. તો મિત્રો, જો તમે ICDS હેઠળ કામ કરનાર આગળ વર્કર છો, હેલ્પર છો, તમારા માટે ખૂબ જ સારા સમાચાર છે. તમને હવે મળશે 24,800. તો તમે જો તમે વર્કર છો, જો હેલ્પર છો, 20,300 રૂપિયા પ્રતિ માસ મળશે મિત્રો. જેની અમલવારી તાત્કાલિક કરવા અને ઓગસ્ટ મહિના પે ટુ સપ્ટેમ્બરના પગાર ચૂકવણી આપવાનો આદેશ બહાર પાડ્યો છે મિત્રો. તો સામાજિક કાર્યકર ઈશ્વરગર ગુંસાઈ વધુમાં કહ્યું હતું કે સપ્ટેમ્બર 2025ના પગારમાં ચૂકવણો આપવામાં આદેશ બહાર પાડ્યો છે અને 2025ના 1 એપ્રિલથી એડિશનલ તફાવતમાં પણ ચૂકવી આદેશ ફરમાવશે મિત્રો, જેની બજેટમાં જોગવાઈ કરાવશે તેવો અનુરોધ અંતરે ઉલ્લેખનીય છે. અંતરે ઉલ્લેખનીય છે કે આંગણવાડી સમસ્યા છે, તે સમસ્યાનો ઉકેલવા મહત્વ અંગ છે અને આ ઉપરાંત દરેક સરકારી કાર્યક્રમોને અમને હાજરી રાખવામાં આવી છે મિત્રો. તો આ મિત્રો, આઈસીડીએસ હેઠળ કામ કરે તમામ બહેનો માટે આંગણવાડી વર્કર બે હેલ્પર માટે પગારમાં 24,800 અને 20,300 પગાર વધારો કર્યો છે. આ પગાર વધારો મિત્રો આવતા મહિનાથી લાગુ થઈ જશે. સપ્ટેમ્બર મહિના પગાર સાથે ચૂકવવામાં આવશે. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર કહી શકાય. તમારે વધારે રાહ પણ નહીં જોવી પડે મિત્રો. 2 દિવસમાં અંતમાં તમારો પગાર આવશે તો પગાર સારી ચૂકવવામાં આવશે વધારો મિત્રો. તો જો તમે આઈસીડીએસ હેઠળ કામ કરાય બહેનો છો તો તમારા માટે ખુશખબર છે મિત્રો. તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મિત્રો. Thank you very much.